અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે. દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે. અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
હાશ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા મત વિભાગમાં મતદાન પ્રક્રિયામાં સામેલ કર્મચારીઓ અને અધિકારીઓ માટે તેમના મતદાન માટે વડોદરાની સાત વિધાનસભા મુજબ ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. સાથે પ્રિસાઇડિંગ ઓફિસરોની તાલીમ પણ આપવામાં આવી રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત વડોદરા લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતદાર વિભાગમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ મતદાનના દિવસે ચૂંટણી ફરજની કામગીરીમાં રોકાયેલ હોવાથી તેઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સાત વિધાનસભામાં પોસ્ટલ બેલેટથી મતદાન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગઈકાલે પોસ્ટલ બેલેટથી મતદાન માટે વડોદરા લોકસભા મત વિભાગમાં આવા કુલ સાત ટપાલ મતપત્ર સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. ભવન સ્કૂલ ખાતે માંજલપુર વિધાનસભાની ચૂંટણી કામગીરીમાં સહભાગી કર્મચારીઓ અને અધિકારીઓએ સવારે અને બપોર બાદ મતદાન કર્યું હતું. સાથે તેમને મતદાનના દિવસે કરવાની કામગીરીની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વીવીપેટ અને ઈવીએમ મશીનનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
આજે અમે 145 માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં તાલીમ માટે આવેલા હતા, ચૂંટણીલક્ષી તાલીમ માટે. હું અતુલ શાહ, અમારો પ્રિસાઇડિંગ ઓફિસરની આ તાલીમ હતી. તાલીમ ખૂબ સારી રીતે રહી છે અમારી, ખૂબ સારી સમજણ આપવામાં આવી છે અને તાલીમ પત્યા બાદ અમે લોકોએ પોસ્ટલ બેલેટથી વોટિંગ પણ કરેલું છે અને પોસ્ટલ બેલેટ માટે પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. આભાર.
જે ભવન્સ વિદ્યાલય ખાતે Assistant Presiding Officer and Presiding ઓફિસરની આશરે 600થી વધારે ઓફિસર્સની ઇલેક્શનની તાલીમ રાખવામાં આવેલ છે. આ સાથે પટાવાળા અને પોલિંગ સ્ટાફની પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની પણ ફેસિલિટી રાખવામાં આવેલી છે, જે હેઠળ ફેસિલિટેશન સેન્ટર અત્રે રાખવામાં આવેલું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.